આજે હું તમારી સાથે શેર કરવાની છું શ્રી સત્યનારાયણ ભગવાનને ધરાવવામાં આવતો મહાપ્રસાદ રવાના શીરાની રેસીપી. આ શીરો જ્યારે ભગવાન શ્રી સત્યનારાયણને ધરાવવામાં આવે ત્યારે જ તેને મહાપ્રસાદ કહેવામાં આવે છે. આ શીરો પૌષ્ટિક અને એકદમ સ્વાદમાં મીઠો હોવાથી બધાને ભાવતો પણ હોય છે. અને જ્યારે ભગવાનને ધરાવવાની વાત હોય ત્યારે આ શીરો દૂધમાં જ બનાવવામાં આવે છે. જ્યારે તમે પરફેક્ટ માપ સાથે બનાવતા હશો અને પહેલીવાર બનાવશો તો પણ તમારો શીરો છે એ સારી રીતના વ્યવસ્થિત બનીને રેડી થશે. તો પરફેક્ટ માપ સાથે બનાવવા માટે પૂરી રેસીપીની ડિટેલ્સ અહીં ટાઇટલ પાસે મેં લિંક મેન્શન કરી છે, તો ત્યાં જઈને તમે વિઝિટ કરી શકો છો. હવે એક કડાઈમાં 3 ચમચા જેટલું ઘી લીધું છે, અથવા તો જે માપથી હું રવો લઈ રહી છું તે માપથી જ એક વાટકી જેટલું મેં ઘી લીધું છે અને એક વાટકી જેટલો ઝીણો રવો લીધો છે. અહીં ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે, જ્યારે ઘી મેલ્ટ થઈ ગયો ત્યારબાદ જ રવાને એડ કરવાનો છે. અને અહીં રવો મેં ઝીણો લીધો છે, તમે જે જાડો રવો હોય તો પણ ચાલે. હવે આપણે આ રવાને મીડિયમ હાઈ ફ્લેમ પર શેકીશું. અહીં સારી રીતના વ્યવસ્થિત શીરો શેકેલો હશે તો જ આપણો શીરો છે એ સારો ટેસ્ટમાં બનશે. હાઈ ફ્લેમ પર શેકવાથી ઉપરથી કલરમાં ડાર્ક બ્રાઉન થઈ જશે અને સ્વાદમાં પણ સારો નહીં આવે. એટલે ખાસ એ વાતનું ધ્યાન રાખજો કે મીડિયમ ફ્લેમ પર જ રવાને શેકીશું. આ રવાને શેકવામાં થોડોક સમય લાગશે, પણ સ્વાદમાં ખૂબ જ સારો એવો બનીને રેડી થઈ જશે. તો તમે જોઈ શકો છો, ધીમે ધીમે રવાનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. ત્યારબાદ અહીં તમારે વધારે આકરો શેકવો હોય તો પણ શેકી શકો છો, અથવા તો થોડોક વ્હાઈટ ઉપર જાય તો પણ એટલો એવો શેકવો હોય તો પણ શેકી શકાય છે. હવે મેં 1 ચમચી જેટલી ઇલાયચી પાવડર નાખ્યું છે અને જે માપથી આપણે વાટકીમાં રવો લીધો હતો એ જ વાટકી જેટલું મેં 3 વાટકી જેટલું દૂધ એડ કર્યું છે. જ્યારે આ શીરો ભગવાન શ્રી સત્યનારાયણને ધરાવવામાં આવતો હોવાથી આ શીરાને દૂધમાં જ બનાવવામાં આવે છે, તો તેનો મીઠાશ જ એક અલગ જ હોય છે. હવે તમે જોઈ શકો છો, અહીં મેં 3 વાટકી જેટલું ગરમ દૂધ એડ કર્યું છે. હવે એને સારી રીતના મિક્સ કરી લઈશું. ત્યારબાદ જે વાટકી મેં રવાની લીધી હતી એ જ વાટકીના માપથી આપણે ખાંડ નાખીશું. એ આ એક વાટકીમાંથી મેં 3 ચમચી જેટલી ખાંડ કાઢી લીધી, બાકી બધી જ ખાંડ મેં એમાં ઉમેરી દીધી હતી. જો તમે આવી રીતના પરફેક્ટ માપ સાથે બનાવશો તો પહેલી જ વારમાં સ્વાદમાં પણ મીઠો અને વ્યવસ્થિત શીરો બનીને રેડી થઈ જશે. હવે ખાંડ પણ મેં ઉમેરી દીધી છે અને સારી રીતના મિક્સ કરી લઈશું. તો ખૂબ જ ટેસ્ટી અને દાણેદાર આ રવાનો શીરો બનીને તમારો રેડી થઈ જશે. હવે મેં 2 ચમચી જેટલી કિશમિશ એડ કરી છે અને હવે મને અહીંયા દૂધની જરૂર લાગી થોડીક, એટલે મેં ફરીથી 1 ચમચા જેટલું દૂધ એડ કર્યું છે. તો તમે જોઈ શકો છો, આપણો રવો છે એ સારી રીતના ફૂલી ગયો છે, મીન્સ કે આપણો જે રવાનો શીરો છે એ રેડી થઈ ગયો છે. તો એકદમ દાણેદાર અને સ્વાદમાં મીઠો એવો શ્રી સત્યનારાયણ ભગવાનને ધરાવવામાં આવતો મહાપ્રસાદ રવાનો શીરો બનીને રેડી થઈ ગયો છે. હવે એને એક પ્લેટમાં કાઢી લઈશું. તો આ શીરો છે ખૂબ જ પૌષ્ટિક હોવાની સાથે સાથે એટલો ટેસ્ટી પણ એટલો જ લાગે છે. હવે એક પ્લેટમાં કાઢ્યા બાદ